ચંદનજી ઠાકોર જોડાઈ ગયા છે. ચંદનજી, સ્વાગત છે આપનું. જે રીતે અત્યારે બગાવતી તેવર પાર્ટીમાંથી સામે આવતા હોય છે અને તેને લઈને કિરીટભાઈએ નિવેદન આપ્યું છે. કિરીટ પટેલ જેઓ પાટણના ધારાસભ્ય છે, પહેલા તમને એ સંભળાવીએ કે તેઓ શું કહી રહ્યા છે.
આજે મેં કોઈ સોશિયલ મીડિયાની અંદર કે જોયું કે જે કચરો છે જતો રહે છે. હવે કોંગ્રેસે ગંભીર બનવાની જરૂર છે. હવે કચરો 13 જ વધ્યો છે અને બધા જ 16 જ જણા વધ્યા છે અને બધા જતા રહે છે, તો પછી કચરો પણ ઘણીવાર કચરો હોય ને તો પણ આપણે ઘરની અંદર ખૂણામાં સાચવીને રાખતા હોઈએ છીએ. મને લાગે છે કે હજુ 3-4 ધારાસભ્યો તૂટશે. અમે કહ્યું કે નારાજગી, 2 ધારાસભ્યો 2 દિવસ પહેલાં ચિરાગ પટેલે રાજીનામું આપ્યું. ગઈકાલે હું ગાંધીનગર હતો અને મેં પક્ષના મોવડી મંડળના અમારા પ્રદેશ પ્રમુખ જોડે પણ વાત કરવાનો પ્રયાસ કર્યો, અમારા અમિત ચાવડા જોડે પણ વાત કરવાનો પ્રયાસ કર્યો, મીડિયાના માધ્યમથી પણ કહ્યું કે ભાઈ તમે ધારાસભ્યોની મિટિંગ બોલાવો, પણ પક્ષ હજુ કંઈ સિરિયસ થતો નથી, ખબર નથી શા માટે સિરિયસ નથી. કોંગ્રેસના ધારાસભ્યો જાય એમાં એમને રસ છે કે સંગઠન પ્રત્યે એ ગંભીર નથી. તાત્કાલિક મિટિંગ બોલાવવી જોઈએ. આની જગ્યાએ જો ભાજપ હોત તો તાત્કાલિક ભાજપના સંગઠનની મિટિંગ કરી અને એમને તાત્કાલિક કોઈ સમસ્યાનું નિરાકરણ લાવવાનો પ્રયાસ કર્યો હોત. રાજકારણની અંદર રાજકારણ એ પ્રવાહી છે અને શેક્સપિયરે કહ્યું છે કે everything is fair in love and politics. કોઈપણ વ્યક્તિની જે જો એની રજૂઆતો હોય, એ રજૂઆતો ના સંભળાતી હોય તો વ્યક્તિ એની રીતે ગમે તે નિર્ણય લઈ શકે.
તો ઠાકોર સાહેબ, આપણે સાંભળ્યું કે કિરીટ પટેલ શું કહી રહ્યા છે. તેમનું કહેવું છે કે હાઈકમાન્ડ, મોવડી મંડળ જ્યારે પણ આ રીતે રાજીનામા પડે છે તે વખતે ગંભીર નથી હોતું. તમને શું લાગે છે?
હાઈકમાન્ડ બેન ગંભીર જ છે. કિરીટભાઈની નાની મોટી વેથાવતો હશે, એની હું ના નથી કહેતો.
હમ
કિરીટભાઈ ધારાસભ્ય બની ચૂક્યા છે. જો પાટણમાં ધારાસભ્ય બની ચૂક્યા છે બેન, કોંગ્રેસ પાર્ટી તો નારાજ હોત તો કોંગ્રેસના મત આઉટ પડ્યા હોત. નંબર 1. નંબર 2, જે કોઈ કચરો કોંગ્રેસ પાર્ટીમાં જે કહે છે, જે કહેનારની મોટા મોટી ભૂલ છે, એ કચરો ન કહેવો પડે. કોંગ્રેસમાં હવે કોઈ કચરો નથી. કોંગ્રેસમાં જે વધ્યા છે એ સજ્જન વ્યક્તિઓ વધ્યા છે. નંબર 3, મોવડી મંડળ એવું કહે છે કિરીટભાઈ કે મિટિંગને 3-4 દિવસ પહેલા મીડિયાના માધ્યમમાં પણ ખબર હતી.
હમ
અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેજી, રાહુલ ગાંધીજી અને તમામ ગુજરાતના નામી અનામી જે ટોપની લીડરશીપની એમની મિટિંગ થઈ છે, ચર્ચા વિચારણા પણ થઈ છે અને કઈ રીતે ગુજરાતમાં કોંગ્રેસ મજબૂત બને, કઈ રીતે કોંગ્રેસની પહા મજબૂત બને એ મીટિંગ પત્યા પછી જે ધારાસભ્ય ગયા છે એ પછી ગયા છે, મીટિંગ પહેલા તો ગયા નથી.
હમ
ચલો કે ધારાસભ્ય ગયા પછી મીટિંગ, ચિરાગ પટેલ ગયા પછી મીટિંગ કરી એવો તો ઇસ્યુ છે નહીં.
હમ હમ
એની પહેલા દિલ્હીમાં મિટિંગ થઈ ચૂકી છે.
હમ
તેના અનુસંધાનમાં હવે જે કોઈ પાર્ટીમાંથી ઉપરથી જે સૂચના મળી છે એ સૂચના અનુસાર તાલુકે, જિલ્લે, આખા ગુજરાતમાં 2024ની આ નરેન્દ્રભાઈ મોદીની સરકારની સામે કોંગ્રેસે કઈ રીતે મજબૂત બનવું એ દિશામાં કોંગ્રેસ આગળ વધી રહી છે બેન.
પણ ઠાકોર સાહેબ, અહીંયા તો તમારા નામ સાથે રઘુભાઈને ત્યાં મીટિંગ કરવા માટે કે બેઠક કરવા માટે કહેવામાં આવી રહ્યું છે. કિરીટ પટેલ ખુદ બોલ્યા છે, તમારા નામ સાથે વાત કરી છે એમણે.
નહીં નહીં નહીં, ગઈકાલે જ મેં કિરીટભાઈ જોડે વાત કરી હતી કે કિરીટભાઈ આપણે જોડે કઈ આવું છું કે ના ના ભાઈ એવું કઈ છે નહીં, આ ધારાસભ્યો જાય છે. મેં કીધું એમાં ક્યાંય આપણે સપેટામાં ના આવીએ એવી મારા સ્પષ્ટ વાત થઈ છે બેન. અને મારી તો એવી કોઈ ચર્ચા જ નથી.
હા,
હું તો કોંગ્રેસનો વફાદાર સૈનિક છું, આજે છું ને આવતીકાલે છું.
બરાબર. તો કચરો શબ્દનો ઉપયોગ જે રઘુભાઈ પટેલે કર્યો છે, તેમની જે બાઇટ અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે, એમણે કહ્યું જીતતા નથી એટલા માટે કચરો છે.
કચરો રઘુભાઈ એ સજ્જન નેતા,
તો આ તો જીતેલા લોકો હતા ને, જીતેલા લોકો છોડી રહ્યા છે.
નહીં નહીં રઘુભાઈ બેન, રઘુભાઈ એ સજ્જન નેતા છે, કોંગ્રેસ પાર્ટીનો વફાદાર સૈનિક છે.
હા,
કોંગ્રેસ પાર્ટી એક વખતની અનેક વખત ટિકિટ આપી છે. ક્યાંક નાની મોટી એમની સમસ્યા છે, અમે પાર્ટી દ્વારા સમસ્યાનું દૂર કરાવશું. એમાં કોઈ
ઠીક છે, અમારી સાથે વાત કરવા માટે ચંદનજી ખૂબ ખૂબ આભાર. તો ચંદનજી ઠાકોર પૂર્વ ધારાસભ્ય આપણી સાથે જોડાઈ ગયા હતા, જેમનું કહેવું છે કે પાર્ટી આ મામલાને લઈને ગંભીર છે, હાઈકમાન્ડ વિચાર કરી પણ રહ્યું છે કોંગ્રેસને ગુજરાતમાં કઈ રીતે મજબૂત કરી શકાય તેના માટે અલગ અલગ પગલાં પણ ભરવામાં આવી રહ્યા છે. પણ છતાં પણ જ્યારે આ પ્રકારના નિવેદનો સામે આવે છે ત્યારે ચર્ચાઓને રાજકારણ ઘણું ગરમાતું હોય છે અને અત્યારે એ જ થઈ રહ્યું છે, કેમ કે ગુજરાતના રાજકારણમાં સૌથી મોટા સમાચાર એ જ સામે આવી રહ્યા છે કે હજુ પણ કોંગ્રેસમાંથી 4 થી 5 જે નેતાઓ છે તે રાજીનામું આપી શકે છે, ધારાસભ્યોના રાજીનામા પડી શકે છે. અને હવે વાત કરીશું.